નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડલ એગ્રો સેન્ટર જસદણ, પરેશભાઈ. આજે આપણે માઇક્રાનો અનુભવ ખેડૂતને પૂછવાનો છે કે માઇક્રામાં એને રિઝલ્ટ કેવું લાગ્યું. નમસ્કાર.
મને આ વસ્તુમાં મગફળીમાં મગવાળું હતું ને એમાં વિકાસ જ નહોતો થતો. બહુ પ્રયત્ન કર્યા, એમાં ખાતરે એકેય બાકી નહોતું રાખ્યું. પછી છેલ્લે 2.5 વીઘામાં એક 100 ગ્રામનું પાયું ને પછી મગફળી જે જીરાવાડાની હતી ને એની હારોહાર થઈ ગઈ. મને લાગતું જ નહોતું કે આ થાય જ નહીં, કે આની પહેલાંય મારે આ પ્રશ્ન બન્યો ત્યારે નહોતું રિઝલ્ટ.
એટલે આમ જેમાં તમે મગફળી નબળી હતી એમાં તમે વાપર્યું તો એ મગફળીમાં ઉતારામાં કાંઈ ફેરફાર પડ્યો અને મગફળી કેવી થઈ?
જે હારી મગફળી હતી ને હારામાં હારી, એની હારોહાર થઈ ગઈ આ. અને બેયમાં ઉતારો સેમ જ મળ્યો. મને વિશ્વાસ જ નહોતો કે આનાથી એવું રિઝલ્ટ મળશે.
ત્યારે તમે કેટલા પેકેટ વાપર્યા હતા?
મેં 4 વીઘાની અંદર બે પેકેટ.
4 વીઘાની અંદર બે પેકેટ નાખ્યા હતા અને આજે પણ એ બે પેકેટ લેવા માટે આવ્યા છે. આજ તમારે શેમાં વાપરવાના છે?
આજ આ વસ્તુ મારે જીરામાં પાવી છે ત્રીજા પાણમાં.
જીરામાં ત્રીજા પાણમાં પીવડાવવા માટે આવ્યા છે.
હા, અને ચણામાં હજી મારે પાવું જ છે આ.
બરોબર. તો
આ ખાતરમાં હું નાખી ન શક્યો એટલે ચણામાં મારે પાણીમાં પાવું જ છે.
બરોબર. તો આ પ્રોડક્ટની ભલામણ ખેડૂતને કરી શકો, વાપરવાથી ફાયદો?
બેસ્ટમાં બેસ્ટ વસ્તુ અને ખર્ચોય નથી આમાં કાંઈ. સારામાં સારી વસ્તુ મારા ખ્યાલ પ્રમાણે.
Thank you, આભાર.